અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabad ના સુભાષ બ્રિજ વિસ્તારમાં કેશવનગર પાસે આવેલી રામજીભાઈની ચાલીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 150 જેટલા મકાનો તોડી પાડવાને લઈને આજે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના રહેવાસીઓ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. સ્થાનિક રહીશોની માંગ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે રહેણાંક મકાનો તોડી પાડવામાં આવ્યા છે ત્યાં નવા મકાનની ફાળવણી કરવામાં આવે, તેમજ જે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે. સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશન તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના જ આ મકાનોને તોડી પાડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ahmedabadમાં 150 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા અને જેને લઈ હવે ઠાકોર સમાજ દ્વારા આ અંગે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક ઠાકોર સમાજના અગ્રણી સહિત કાંકરેજના ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોર, અપક્ષના નેતા શ્રી શહેજાદ ખાન પઠાણ, ચાણસ્માના ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોર, સિદ્ધપુરના માજી ધારાસભ્ય શ્રી ચંદનજી, માનવ અધિકાર અને સામાજિક સશક્તિકરણ સંસ્થાના રાષ્ટ્રીય પ્રમુખ રમીલાબેન ઠાકોર અને સંસ્થાપક વિરાજ પ્રિયદર્શી, Ahmedabad Mitra News પેપરના એડિટર શેખ શહેનાઝ બાનુ અને પત્રકાર મિત્રો અન્ય લોકોએ એકઠા થઈને જિલ્લા સેવા સદન પહોંચી આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ઠાકોર સમાજમાં મકાન તોડવાને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા હોવાનો રોષ ઠાલવ્યો હતો. સામે બોર્ડની પરીક્ષાઓ હોવા સમયે 700થી વધારે લોકોએ મકાન તૂટવાથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાની પણ રજૂઆત અધિક કલેક્ટરને કરી હતી. સમાજના અગ્રણી દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રજૂઆત બાદ મીડિયાને બતાવ્યું હતું કે આવનાર દિવસોમાં આ મામલે સમાજ ઉગ્ર બની શકે. નોંધનીય છે કે લખનૌમાં 24 ગેરકાયદેસર કોલોની તોડવા સામે સુપ્રીમમાં અપીલ કરાઈ હતી, ત્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું કે કોઈપણ નાગરિકને આસરાનો કે પોતાના પર છત હોય તેનો મૂળભૂત અધિકાર છે. એટલું જ નહીં, સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું હતું કે લોકોને સસ્તા દરે મકાન ઉપલબ્ધ કરાવવામાં સરકાર નીતિઓ નિષ્ફળ રહે તો તેવી સ્થિતિમાં બિનઅધિકૃત કોલોનીઓ બનશે તે પણ નક્કી છે. લખનૌના અકબરનગરમાં 24 કથિત ગેરકાયદે કોલોનીઓ ધ્વસ્ત કરવાની માંગ હાઈકોર્ટે ફગાવતા થયેલી અપીલની સુનાવણી દરમિયાન સુપ્રીમે આ ટિપ્પણી કરી હતી. જ્યારે ahmedabad ખાતે 150 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા તો શું અસરગ્રસ્ત નાગરિકોને આસરાનો કે પોતાના પર છત હોય તેનો મૂળભૂત અધિકાર નથી?
સાંભળો એક મિનિટ, આપ સંવિધાનિક આપણો હોદ્દા, એક જ મિનિટ બેન, એક મિનિટ. આપ સંવિધાનિક હોદ્દા ઉપર બેઠા છો ત્યારે અહીંયા એમએલએ પોતે આવે છે, ત્યારે એમએલએ ની રિસ્પેક્ટ આપણે કરીને આપણે એમના માનવતા, આપણી ભારતની સંસ્કૃતિ બતાવી છે. નંબર 2 કે આવેદન પત્ર પ્રેમપૂર્વક આપવા છે. જો આપના કોરોના હોય તો કોરોનાના નિયમો આપણને ખબર છે, તો પ્રેમપૂર્વક પ્રજાના પ્રશ્નો તો સાંભળો, ઉકેલ કરવાની તો વાત બીજી પર રહે.
ચલો ચલો પતી ગયું.
સાહેબ, આ સર્વ ઠાકોર સમાજ ના તમામ ગુજરાતના વરિષ્ઠ આગેવાનો, સંગઠનના હોદ્દેદારો, રાજકીય સામાજિક અગ્રણી આગેવાનો દ્વારા હજારોની સંખ્યામાં અમારો ત્યાં સમાજ બેઠો છે. ત્યાં હાલ ત્યાં આ સમાજના જે 150 મકાનો તોડી નાખ્યા છે એ મકાનો બિન અધિકૃત રીતે તોડવામાં આવ્યા છે. પ્રથમ અમારી માગણી છે કે જે તોડવામાં અધિકારીઓ આવ્યા હતા એ અધિકારીઓ ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
કઈ જગ્યાએ?
રામાજીની ચાલી, કેશવનગર.
કોર્પોરેશન.
કોર્પોરેશન દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યા છે. કોઈ બિલ્ડરના હિત સાચવવા માટે એ ડિમોલિશન કરવામાં આવ્યા છે એવું ત્યાં સ્થાનિકો અને થોડુંક કોર્ટના માધ્યમથી પણ અમે જાણ્યું છે. હવે આપને રિક્વેસ્ટ કરીએ છીએ, 15-20 દિવસથી મા બેન દીકરીઓ રોડ ઉપર સૂઈ રહી છે, એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર ડિમોલિશન કરી નાખ્યા છે. 10મા 12માના મારા દીકરા દીકરીઓ અત્યારે ખુલ્લા બ્રિજ નીચે અભ્યાસ કરી રહી છે, એનું ભવિષ્ય ન બગડે એના માટે આપ સીધા આવેદનપત્ર સમગ્ર અમે સમાજના આગેવાનો તરફથી આપીએ છીએ. આનો વહેલામાં વહેલી તકે ઉકેલ લાવવા આપને વિનંતી કરી અમારી વાત આપ સરકારશ્રી સમક્ષ પહોંચાડશો એવી વિનંતી.
અપીલ કરીએ છીએ. એક વડીલનું ત્યાં આગળ ઠંડીના કારણે લગભગ ત્રીજા દિવસે ત્યાં આગળ નિધન થયું, એટલે અપીલ કરી છે કે પ્રાથમિક જે સુવિધાઓ.
નહીં આપું.
સાહેબ, આનો નિકાલ કેટલા દિવસમાં કરશો? આનો નિકાલ કેટલા દિવસમાં કરશો?
પ્રાથમિક વ્યવસ્થાઓ ત્યાં આગળ બહેનો દીકરીઓ માટે ત્યાં આગળ બાથરૂમ ટોયલેટની જે પ્રાથમિક વ્યવસ્થાઓ ત્યાં આગળ કરવામાં આવે તાત્કાલિક પણ એ પેલી માંગ છે.
બાળકો ભણે છે ત્યાં.
સર, આ નિવેદનનો નિકાલ કેટલા દિવસમાં થશે?
એક સેકન્ડ ઉભા રહો. પેલા બધા થોડાક સાઈડમાં, સાહેબને આપણે સાથે આપું. સાહેબ, આમાં સાહેબ આપવી તો પડશે જ સાહેબ તમારે. તમે જે આનાકાની કરી રહ્યા છો સાહેબ, એમાં તમારે
આનાકાની ના જ પાડું છું ભાઈ, સ્પષ્ટ ના પાડું છું.
કારણ સાહેબ, એનું કારણ તો સાહેબ જણાવો.
કારણ તો
તમે બાઇટ આપવાની કેમ ના પાડો? જે આ લોકોની રજૂઆત છે એના સંદર્ભમાં તમારે શું કહેવું છે એની? હા, તમે ખાલી આવેદન સ્વીકારવાની સાહેબ પછી નથી જતું ને. આવેદન સ્વીકાર્યા પછી એના વિરુદ્ધ શું એક્શન લેવામાં આવશે એ તો તમે સાહેબ જણાવો.
સાહેબ, એક વ્યક્તિ તરીકે સાહેબ એક વિનંતી કરું છું કે માનવતાના ધોરણે તમે કારણ બતાવતા નથી, તમે મીડિયાના સામે બાઈટ આપતા નથી, એનું કારણ તો બતાવશો ને?
સાહેબ, તમે મીડિયામાં ઓન કેમેરામાં છો, જે અત્યારે બોલી રહ્યા છો ને સાહેબ.
હું બાઇટ નહીં આપું, મારી તબિયત મારી બરાબર નથી.
સાહેબ, તબિયત ના હોય તો આપણે ઘરે રજા પર રહીએ ને.
બે શબ્દો તમે આ લોકોની રજૂઆત પ્રમાણે તમે બે શબ્દો સાહેબ કહી શકો છો ને?
હું એમને કહું છું.
જી. બધી લેખિતમાં આપણે રજૂઆત સાહેબ.
એના માટે આવું થયું. તો અમારી માંગ છે કે ઠાકુર સમાજની જે પણ લોકો સાથે અન્યાય થયું છે એ લોકો એમની લડાઈ માટે અને એ લોકોના ન્યાય માટે અમે લોકો લડી રહ્યા છે.
આપણી સાથે અત્યારે અમૃતભાઈ પણ જે જોડાઈ ચૂક્યા છે, આપણે અમૃતભાઈ સાથે વાત કરીશું કે આના વિશે. અમૃતભાઈ, અત્યારે જે ઠાકોર સમાજના જે મકાનો તોડી પાડવામાં આવ્યા છે એના વિશે આપનું શું કહેવું છે?
પરિવાર છે.
સર, આવેદન આપવામાં આવ્યા છો પણ કલેક્ટર દ્વારા આવેદન પત્ર સ્વીકારવામાં આવ્યું નથી, શું કહેશો?
અમે સમગ્ર gujarat ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ધરણાનો કાર્યક્રમ 2 કલાકનો હતો. હજારોની સંખ્યામાં અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો, સંગઠનના આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના આગેવાનો અને અહીંયા સર્વ સમાજના આગેવાનો ઠાકોર સમાજના ન્યાય માટે, ન્યાય મળે એના માટે શાંતિપ્રિય રીતે 2 કલાક અમે ધરણા કરી છે. અમે અમારા સમાજના હજારો યુવાનોને ત્યાં બેસાડીને વિનંતી કરીને આવ્યા છીએ કે ભાઈ, કોઈ કાયદો હાથમાં નથી લેવો. અમે સામાજિક જે આગેવાનો છીએ, સામાજિક આગેવાનો જેને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.